અમદાવાદની નારાયણા હોસ્પિટલે જોખમી હાર્ટ પ્રોસિજર સાથે આઠ દિવસના બાળકનો જીવ બચાવ્યો બાળક હાલ હેમખેમ તબીબી નિપુણતા અને નોંધ નોંધપાત્ર પ્રદર્શનમાં નારાયણ હોસ્પિટલ અમદાવાદે આઠ દિવસના બાળક પર જીવન રક્ષક બલૂન પ્લાસ્ટિકની સર્જરી સફળતાપૂર્વક કરી અને નવજીવન આપ્યું છે નવજાત શિશુને ઝડપી શ્વાસના ગંભીર લક્ષણો સાથે દાખલ કરવામાં આવ્યું હતું બાળકને તાત્કાલિક તબીબી સારવારની જરૂર હતી નારાયણ હોસ્પિટલ અમદાવાદના કન્સલ્ટન્ટ પીડિયાટ્રીક કાર્ડિયોલોજીસ્ટ ડોક્ટર દિવ્યેશ સાદદીવાલાએ વિગતવાર ઇકો કાર્ડિયોગ્રામ હાથ ધર્યો છે આ કોઆ કર્ટેશન તરીકે ઓળખાવી હતી તકલીફને ઓળખી ડોક્ટર સાદડીવાલા અને તેમની ટીમ ઝડપથી બલૂન એન્જીઓપ્લાસ્ટી પ્રક્રિયા કરવામાં આવી છે હોસ્પિટલના સિનિયર કન્સલ્ટન્ટ કાર્ડિયાક અને હેતર શાહે જટિલતા ઉભી કર્યા વિના એનેસ્થેસિયાનું સંચાલન કર્યું હતું એનેસ્થેટ એન્જિયોટેકની ચોક્કસ રીતે માપેલી માત્રા પહોંચાડવાની નવી પદ્ધતિ અપનાવવામાં આવી છે અદ્યતન પદ્ધતિના કારણે બાળકને વેન્ટિલેટર પર મૂકવાની જરૂર પડતી ન હતી પ્રક્રિયા પછી લગભગ તરત જ બાળકે સ્વસ્થ થવાનું શરૂ કર્યું બાળક હાલ પૂર્ણ હેમખેમ છે અને પરિવાર અને બાળકની ઓળખાણની ગુપ્તતા રાખતા તેઓએ આ તમામ ડોક્ટરનો આભાર માન્યો હતો અને તેને નવજીવન મળતા તેનું નામકરણ પણ કરવામાં આવ્યું છે મારું નામ ડૉક્ટર દિવ્યેશ ચાદડીવાલા છે બિડ બિડિયાટ્રિક કાર્ડિયોલોજીસ્ટ નારાયણ હોસ્પિટલ અમદાવાદ આઠ દિવસના બાળકની અમે ખૂબ જ જોખમી પ્રક્રિયા કરી જેને બલૂન કોઆક્ટો પ્લાસ્ટિક કહેવાય છે જેમાં બાળકના હૃદયની મહાધમની બ્લોક થઈ ગઈ હોય છે એને અમે બલૂન કોઆક્તો પ્લાસ્ટિક નામની પ્રોસિજરથી ઓપરેટ કરીને બાળકનો જીવ બચાવ્યો હતો બાળકને ફાઇનાન્શિયલ કન્ડિશન બાળકના પેરેન્ટ્સની પૂવર હતી તો અમે એનો મોટો ફ્રી ઓફ ચાર્જ નારાયણ હોસ્પિટલોમાં ઓપરેટ કર્યું અમારી પાસે બાળકના હૃદયની બધી ટ્રીટમેન્ટ નારાયણ હોસ્પિટલમાં ફ્રી ઓફ ચાર્જ કરવા માટેની ફેસિલિટીઝ માટે જેટલી પણ ટ્રીટમેન્ટ પ્રાઇવેટ હોસ્પિટલમાં કોર્પોરેટ હોસ્પિટલમાં મળે છે એ લેવલની એક્સપર્ટીઝ અમે ત્યાં પ્રોવાઈડ કરી આ બીમારીમાં જો બાળકને સમયસર ઓપરેટ નહીં કરવામાં આવે તો બાળકનો જીવ જઈ શકે એવી કન્ડિશન હતી એટલે અંદર જ બાળકને આઈસીયુ એડમિટ કરીને પછી લેબોરેટરીમાં લઈને અને બલુન પ્લાસ્ટિક પ્રોસિજર કરીને ઓપરેટ કર્યું હતું અને આ બધી ટ્રીટમેન્ટનો કોસ્ટ પેરેન્ટસે નહોતો ભોગવ્યો પડ્યો એ કમ્પ્લીટલી ફ્રી ઓફ ચાર્જ કરી આપવામાં આવી હતી આઠ દિવસમાં બાળક્યુ પમ્પિંગ ખાલી દસ ટકા હોય અને જેની શ્વાસની ગતિ વગેરે હોય એને એક ચેલેન્જ છે ઇઝીલી આ પછી વેન્ટીલેટર પર કાઢવું અઘરું પડે એટલે અમે એક નવી યુનિક પદ્ધતિનો પ્રયોગ કર્યો કે જેમાં અમે બાળકને વેન્ટિલેટર પર ન મૂક્યું અમે એને પ્રોપર મેઝર ડોઝમાં અમે એનેસ્થિશિયા આપ્યો અને એની હૃદયની એની શ્વાસની ગતિને પણ અમે સપોર્ટ કર્યો આ એક નવી પદ્ધતિથી અમે એનેસ્થિશા પદ્ધતિ પ્રોસીજિયર પત્યા પછી मेरा नाम हेमंत भटनागर फैसिलिटी डायरेक्टर नारायण हॉस्पिटल अहमदाबाद आज जो प्रेस कॉन्फ्रेंस हमने आप लोगों के से की है। प्रेस के माध्यम से जनता को ये बताना चाहते हैं कि कुछ दिन पहले नारायणा हॉस्पिटल में आठ दिन की उम्र का एक बच्चा जिसको हृदय से बहुत कॉम्प्लिकेटेड बीमारी थी उसका नारायणा हॉस्पिटल के डॉक्टर्स टीम में जिसमें डॉक्टर सड़ाडी वाला और डॉक्टर हेतल शाह उन दोनों ने सम्मिलित रूप से बच्चे का ट्रीटमेंट किया और बच्चा इस कॉम्प्लेक्स प्रोसीजर से आज स्वस्थ होके एक अच्छी जिंदगी लीड कर रहा है नारायणा हॉस्पिटल में इस तरह के जो ऑपरेशन है रेगुलर होने लगे हैं और हर प्रकार की फाइनेंशियल एड भी मान लीजिए कोई अगर आर्थिक रूप से संपन्न नहीं है फैमिली उनके लिए भी हंस फाउंडेशन સંજીવ રાજપૂત નો રિપોર્ટ ન્યુઝ અમદાવાદ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે